નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજે જે સાજ ખીચડી રોટલીમાં છે, એમાં જેને પણ યોગદાન આપવું હોય, અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે. એ ક્યુઆર કોડમાં તમારે યથાશક્તિ યોગદાન પહોંચાડી શકો છો, અથવા તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો આપી શકો છો. એમાં અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. તે નંબર ઉપર પણ અમને જાણકારી કરી શકો છો અને તમારા હાથે આવી અને આ ભોજનનો લાભ લઈ શકો છો તમે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં દર્દી તથા દર્દીના સગા માટે ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આ રીતના એમાં અમારા ડિલિવરી વોર્ડમાં ટોટલ લગભગ સો સવા સો વ્યક્તિ ડેલી ભોજનમાં લાભ લેતા હોય છે. તો તમારે પણ આ ભોજનમાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા કોઈ પણ પ્રસંગમાં ભોજન આપવું હોય તો આપી શકો છો અને તમારા હાથે આવી અને અહીંયા ભોજન પીરસી શકો છો. અથવા અમારો શોર્ટ વીડિયો જોતા હોય તો શોર્ટ વિડીયોમાં પણ અમારો ક્યુઆર કોડ મૂકવામાં આવે છે. તે ક્યુઆર કોડમાં જે તમારે યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય, તે જ રીતના જે તમારી અનુકૂળતા બને તે યોગ્ય દાન પહોંચાડી શકો છો. અને જેથી આ વીડિયો બને તેટલો શેર કરવા વિનંતી છે. તમે પણ ગાંધી હોસ્પિટલમાં અથવા વિરમગામની આજુબાજુમાં રહેતા હોય તો રૂબરૂ મુલાકાત કરવા વિનંતી છે. કોઈ પણ વસ્તુ આપવું હોય, ઘઉં, ચોખા, કોઈ પણ વસ્તુ, તો રૂબરૂ આવીને આપવા વિનંતી છે. અથવા અમારો મોબાઈલ નંબર છે, અમને જાણ કરો તો અમે આવી અને લઈ જઈએ. તે રીતના અમારા ટ્રસ્ટની પ્રવૃત્તિ છે. આ રીતના વિરમગામની સરકારી હોસ્પિટલમાં ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે.